હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જો અમે પણ મજામાં જ છવી. જો આપણે આવી ગયા છવી કારખાનેથી, રજા પડી ગઈ છે અને ઘરે છે ભજીયાનો પ્રોગ્રામ. જો મરચાની પટ્ટીના ગોટા અને બટેટાની ચિપ્સ છે અને મેથીના ની બધા જોવા બધા bhajiya બનાવ્યા છે. તો મિત્રો, જેને પણ bhajiya ભાવતા હોય કમેન્ટ કરી દેજો. જો ભજીયાનો પ્રોગ્રામ છે એટલે bhajiya બને છે. અને હાર્દિકભાઈ જો દાદા માંડવી લઈને આવ્યા છે, એટલે જો અહીંયા માંડવી જો વેરીને ખાય છે માંડવી. અને આપણે પણ આવી ગયા છે કારખાનેથી ઘરે. કાંઈ નહીં હારો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. જો અમારે ક્રિશાબેન આવી ગયા છે, માંડવી ફોલે છે, તમે જોઈ શકો છો. એને પણ બહુ માંડવી માંડવીને ધોઈ નાખી છે, કારણ કે આ શું છે કે ભીની ઓલી હતી ગારાવાળી, એટલે થોડીક માંડવી ધોઈ નાખી. જો ગારાવાળી પેલા ખાધેલી એનું મોઢું જોવો, ધૂળ ધૂળ વાળું આખું થઈ ગયું છે. હાલો bhajiya ખાવા બેહી ગયા છે હવે. જો મારે દીદુ પણ bhajiya ખાય, જોવો તમે. એ હાર્દિક આટું મમરી બનાવી છે, એ આ જો એમાંથી એકેય bhajiya ખાતો નથી.
આ શું આવો છું?
જો મિત્રો, દાઢી હાથે કરવી છે, કારણ કે પેલા ખીલ થતા ને એટલે હું શીખી ગયો તો હાથે કરતા ને, એટલે દુકાને જતો ને એટલે હાથે કરવી છે એવી દાઢી મિત્રો. અને જો અમારે ઢીંગો રમે છે. અને હાલો માંડવી ખાવા.